મહારાજની મહાદેવી ક્યાં છે રાજભવનમાં? મારે તેમની પાછળ જવાનું. ચાલ તેમની પાછળ જાઓ. કોણ શોભાલ?
ઊભી રે કલાવતી. મહાદેવી પિંગલા અને મહારાજ ભરથુરી ક્યાં ગયા છે?
મહાદેવી પિંગલા અને મહારાજ ગયા છે રાજભવનમાં. જો આપને કામ હોય તો બોલાવી લો.
સાંભળ, હું ત્યાં જાઉં છું.
ઉભા રે શોભાલ, મારે તો તમારી સાથે ઘણી ઘણી વાતો કરવી છે.
કલાવતી, મારી પાસે શું એવી વાતો કરી છે? જલ્દી કહે, મારે અશ્વશાળાની અંદર જવું છે.
અશુભાલ, પેલો પ્રશ્ન એ છે
પેલો પ્રશ્ન,
કે સાતક નામનું પક્ષી આખો સમુદ્ર ભરો હોવા છતાં એક વર્ષા બિંદુની રાહ શા માટે જુએ?
સાતક નામનું પક્ષી આખો સમંદર ભૈરવો હોવા છતાં એકમાત્ર વર્ષા બિંદુની રાહ શા માટે જોવે કલાવતી?
શા માટે?
મરવા માટે કલાવતી.
નહીં શોભાલ, એના પ્રેમ માટે.
તો શું કહ્યું એના પ્રેમ માટે? જલ્દી કહે, તારો બીજો કોઈ પ્રશ્ન હોય તો મને મોડું થાય છે.
કમળ પાસે ભમર શા માટે જાય?
કમળ પાસે ભમર કલાવતી, એમાં પુરાઈ રહેવા માટે કલાવતી.
નહીં સવાલ, એના પ્રેમ માટે.
તો શું કહ્યું એના પ્રેમ માટે કલાવતી? આ પ્રેમના ટાયલા સાંભળવાની મારી પાસે ફુરસદ નથી, મને જવા દે, મારે અશ્વશાળાની અંદર મોડું થાય છે.
એ સવાલ, મારી આંખામાં તો જો.
કહે કલાવતી. તારી આંખમાં તો મેષ ભરેલી છે, ઘણા પડ્યા છે, નીંદર ભરાય.
ના સવાલ, ઘેરી બની આખડી જીગરમાં આઘાત છે. તું મને કહી દે મારા હૃદયની શું વાત છે?
કલાવતી, કોઈના હૃદયની વાત સાંભળવી, એમાં વળી પાછી નારી હૃદયની વાત સાંભળવી એ મારા માટે અશક્ય છે. કારણ કે અમે તો મગધ દેશના વતની, અમારે મગધ દેશની અંદર અશ્વ વિદ્યા અને શાસ્ત્ર વિદ્યા શીખવવામાં આવે છે. માલવ દેશના માણસો એ બધા નારી હૃદયની વાતો સાંભળે, પ્રેમની વાતો સાંભળે. કલાવતી,
અશોબાલ, આ દેશની રાજ નર્તિકા છું.
જાણું છું કલાવતી.
મારો ગર્વ તજી તારી આગળ પ્રેમની માંગણી માંગુ છું.
શું મારી પાસે પ્રેમની માગણી માગે છે? કલાવતી, હું તારો સ્વીકાર નહીં કરી શકું, ઊભી થા.
મને કા?
કારણ કે તું એક રાજની નૃત્ય કલા છે અને રાજની નૃત્ય કલા મારા જીવનની ક્યારેય ભાગીદારી નહીં બની શકે.
અરે શોભાલ, જો તમે મારી સાથે લગ્ન કરતા હોય તો આજથી આ ઘડિયા રાજને તિલાંજલિ આપી દઉં.
પણ મહારાજ ભરથુહરી તારા નૃત્ય વિના બેચેન રહે એનું છું.
એની હવે મન પરવા નથી.
તો શું ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર ગાવાનું બંધ, નાચવાનું બંધ? તો કલાવતી, આપણા લગ્ન જરૂર થશે આવતીકાલે.
ક્યારે? આહા, હવે તો રાજનર્તિકા મટી આવતી કાલે બનવાની ઘરવાળીને બાય વરવાળી.
હે મને છોડી આ તું ક્યાં જાય છે? અરે આવી તી અને તું ચાલી જતી, પ્યાલી ભરી છે રસની તો પીધા વિના ખાલી થતી નથી.
હે સતાવો હવે ના,
શું
હે સતાવો હવે ના, જવા દ્યો જવા દ્યો યા દિલ ભરિયા, મારા દિલ ભરિયા, મારા દિલ ભરિયા દિલને જવા દ્યો જવા દ્યો, સતાવો હવે ના.
થવા દ્યો થવા દ્યો થવા દ્યો થવા દ્યો, આ પ્રીતુની વાતો થવા દ્યો. એ દિલ ભર્યા દિલને, આ દિલ ભર્યા દિલને નચાવી રહી છે, તુને નોથી ને મિલાવી રહી છે.
હે બનાવટની વાતો, બનાવટની વાતો રેવા દ્યો રેવા દ્યો, સતાવો હવે ના, જવા દ્યો જવા દ્યો.
દિલ ભર્યા દિલને, દિલ ભર્યા દિલને નચાવી રહી છે, તુને નોથી ને મિલાવી રહી, આ દિલ ભર્યા દિલને.
આજ તમારું નામ એવું છે, માં બીજાના નામ મને ગમતા નથી.
કલાવતી, મારું હાસુ નામ સુખપાલ છે.
અરે પણ તમારું કામ એવું છે,
કેવું કલાવતી?
તમારું કામ કેવું છે
કેવું છે કલાવતી?
એ આટલામાંથી કોઈ એવું કામ નથી કરતા. કારણ અશ્વ હારે રહી અને અશ્વ વિદ્યા શીખી ગયા એ તમે મહાપુરુષ. એ પણ તમારું કામ એવું છે, આમાં આપા સારણના કામ હવે ગમતા નથી.
હા કલાવતી, પરંતુ કલાવતી, કાલ સવારે આ દુનિયા મને શું કહે છે?
એ ભલે જેને ભલે જેને ભલે જેને કેવું કેવા દ્યો કેવા દ્યો, ભલે જેને કેવું કેવા દ્યો કેવા દ્યો, બનાવટની વાતો બનાવટની વાતો જવા દ્યો જવા દ્યો.
થવા દ્યો થવા દ્યો થવા દ્યો થવા દ્યો, આ પ્રીતોની વાતો થવા દ્યો. દિલ ભર્યા દિલને, દિલ ભર્યા દિલને નચાવી રહી છે, તુને નોતી ને મિલાવી દિલ ભરિયા દિલને નચાવી રહી છે, નચાવી રહી છે આ દિલ ભરિયા દિલને, દિલ ભરિયા દિલને નચાવી રહી છે, તુને નોથીને ને મિલાવી રહી છે.
જા જા, આજ ચુમન કરીને ચાપોર દી મજા સાખો આ સંસારની.
અરે નખરાળી, હવે તમે નખરા છોડો, આ મધરાતના તકરારથી એ હવે આવી પહોંચ્યા, એ હવે આવી પહોંચ્યા પ્રીતિને કિનારે, હવે આવી પહોંચ્યા, હવે આવી પહોંચ્યા પ્રીતિને કિનારે, હવે આવી પહોંચ્યા.
પણ ક્યાં? લા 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 લા.
બોલે તેરા કંગના ધીરે ધીરે, બોલે તેરી પાયલ ધીરે ધીરે, એ બોલે તેરા કંગના ધીરે ધીરે, બોલે તેરી પાયલ ધીરે ધીરે, તેરી સુંદરિયા દિલ લે ગઈ, તેરી બિંદિયા દિલ લે ગઈ.
अरे तुमसे मिलकर ये जाना है, तेरा मेरा जन्मों का नाता है। तुमसे मिलकर ये जाना है, ये दिल दीवाना हुआ है। मेरे प्यारे सजन मेरे भोले सनम, मेरे प्यारे सजन मेरे भोले सनम। बोले मेरा कंगना धीरे धीरे, पागल हुआ रे तू धीरे धीरे।
બોલે તેરી પાયલ ધીરે ધીરે, બોલે તેરા કંગના ધીરે ધીરે,
मेरी चुनरिया दिल ले गई।
તેરી બિંદિયા દિલ લે ગઈ.
ओ ला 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 ला। ओ
બોલે તેરા તડપણ ધીરે ધીરે, બોલે તેરી ધડકન ધીરે ધીરે, બોલે તેરા.
બસ, આપણા લગ્ન ક્યારે?
આવતીકાલે કલાવતી.
આ હા હા, આવતીકાલે બનવાની ઘરવાળીની બાય. એ ઘરવાળી ને બાય વરવાળી, ઘરવાળી ને બાય વર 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 વર, ઘરવાળી ને બાય વરવાળી, ઘરવાળી ને બાય વર. એ વરવાળી બનવાની કાલે વરવાળી.
આહા, સૂર્ય ઉદય પણ થયો અને અસ્ત પણ થયો. ભયંકર કાળસમી રાત્રિ પોતાની કાળી ચાદર સમગ્ર વિશ્વ પર બિછાવી દે. અગિયારની ઝાલરનો જનકાર થઈ ચૂક્યો છે, છતાં હજુ કલાવતીના નૃત્યનો અવાજ ક્યાંય કાને સંભળાતો નથી. કલાવતી, કલાવતી, કલાવતી.
સ્વામીનાથ, અગિયારની ઝાલર ક્યારની વાગી ચૂકી છતાં આપણને ઊંઘ નથી આવતી, તેનું કારણ શું મારા નાથ?
હા પિંગલા, કારણ એ જ છે પિંગલા કે કલાવતી નથી અને એનું સંગીત પણ નથી. આજે ઝાલર તના જનકાર સક્ષુર સમય છે નહીં. આતુર બનેલા અંતરની અંદર મીઠો ધ્વનિ ક્યાંય છે નહીં. સર્વ કાંઈ છે પિંગલા, પરંતુ કલાવતી મધુર મૂર્તિ ક્યાંય છે નહીં પિંગલા.
સ્વામીનાથ, આપની આજ્ઞા હોય તો કલાવતીને દાસી માફક બોલાવું.
બોલાવાની શી જરૂર છે પિંગલા? કલાવતી સારી રીતે જાણે છે કે બાણું લાખ માળવાના ધણીને પોતાના નૃત્ય સિવાય ઊંઘ તેમજ ભોજન ભાવતા નથી, માટે તે જરૂર આવશે. કારણ પિંગલા કે તે નૃતિકા છે અને નૃતિકા જ રહેશે. પિંગલા,
નથી સમજી શકાતું કે કલાવતી તું આ શું કરી રહી છે? મારા સ્વામીનું હૃદય ભંગ કરવાથી તારું શું કલ્યાણ થવાનું છે? માટે તેને બોલાવી અને સમજાવી જોઈએ.
બોલાવવાની જરૂર નથી મહાદેવ, હું હાજર છું.
કલાવતી, તું સારી રીતે જાણીશ કે તારા નૃત્ય વિના મહારાજ બેચેન રહે છે, તો પછી મહારાજના દિવસો બગાડવાનું કારણ શું કલાવતી?
જી હા, કારણ તો એ જ મને મારો થનાર પતિ મળી ચૂક્યો છે.
શું તારો થનાર પતિ તને મળી ગયો?
જી હા,
કલાવતી, તારા જેવી આ સમાજના પગ નીચે કસરનાનો હાથ કોને પકડ્યો કલાવતી?
ભૂલો છો મહાદેવી, જેવી રીતે ભગવાન શંકરે હળાહળ ઝેર કંઠની અંદર ધારણ કર્યું, અનહદ વેદના ધારણ કરવી પડી, એવી જ રીતે આ જીવનની અંદર મને મારો થનાર પતિ મળી ચૂક્યો છે.
શું તારો થનાર પતિ તને મળી ગયો છે?
જી હા,
તેથી શું થયું કલાવતી? તારે મહારાજને આનંદિત તો કરવા જ પડશે.
પતિ વિરુદ્ધ કોઈ પણ પત્ની કાર્ય કરી ના શકે, કારણ હવે નાચગાન નહીં થાય. મારા થનાર પતિની મનાય છે.
કોણ છે તારો થનાર પતિ?
પોતે જોઈ લ્યો.
મહાદેવી પિંગલા, એમનો થનાર પતિ હું છું.
કોણ? અશ્વપાલ?
જી હા મહાદેવી,
અશ્વપાલ, તું શા માટે મારું સુખ છીનવી રહ્યો છે? અરે તું શા માટે મારો સંસાર સળગાવી રહ્યો છે? એ તો કહે અશ્વપાલ કે તું ક્યાં ભવના વેર વારવા માટે તૈયાર થયો છે?
કારણ એ છે મહાદેવી પિંગલા કે કલાવતી મારી ભાવિ પત્ની છે અને મારી ભાવિ પત્ની કોઈ પર પુરુષ સામે નૃત્ય કરે મારા પુરુષ હૃદયની ઈચ્છા વિરુદ્ધ છે.
અશ્વપાલ, તને આ બાણું લાખ મારવાની મહારાણી વિનંતી કરે છે કે આ શહેર છોડી અને તું ચાલ્યો જા અશ્વપાલ.
મહાદેવી પિંગલા, એ હુકમ મને માન્ય નથી.
અશ્વપાલ, આ શહેર તારે છોડવું પડશે અશ્વપાલ.
હુકમ તો તાજધારીનો ચાલે મહાદેવી,
અશ્વપાલ, હું તેનું ડાબું અંગ છું અશ્વપાલ.
અને જમણો અંગ સખત મનાઈ કરે તો?
અશ્વપાલ, વધારે વિવાદ કરવામાં સાર નથી. કોઈ પણ ભોગે તારે આ શહેર તો છોડવું જ પડશે અશ્વપાલ.
મહારાજ ભરથુરીની આજ્ઞા હશે તો જરૂર આ શહેર છોડીને હું જતો રહીશ.
અશ્વપાલ, બાણું લાખ મારવાની મહારાણી તારા જેવા સાધારણ માણસ પાસે બે હાથ જોડીને વિનંતી કરીશ કે શહેર છોડી ને ચાલ્યો જા અશ્વપાલ.
મહાદેવી પિંગલા, મારા જવાથી આપણને સંતોષ થશે
જરૂર અશ્વપાલ.
તો તેના બદલામાં મને શું મળશે?
અશ્વપાલ, તું જે માગીશ એ વસ્તુ હું તને જરૂર આપીશ.
તો આજે આપો મને વચન.
મારું વચન કે જે માગીશ એ વસ્તુ હું તને જરૂર આપીશ.
વચન દેનાર કોણ છે?
બાણું લાખ મારવાની મહારાણી એક સાસી રજપૂતાણી અશ્વપાલ.
હજુ વિચાર કરજો મહાદેવી પિંગલા, કદાચ ને નારી હૃદયની ઈર્ષા આપણને અધો ગતિમાં તો નહીં મૂકીને.
નહીં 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 અશ્વપાલ, કોઈ પણ ભોગે તને શહેર તો છોડાવીને જ રહીશ.
તો મારું વચન પૂર્ણ હો. શબ્દ પર રેજો અચળ, જોજો ફરી જશો નહીં. આપ્યું છે આજે તમે વચન, પછી પછતાવો થશે નહીં. તમે ત્યાગો તમારા ગર્વની, હું આ શહેર ત્યાગું છું, બદલામાં એ જ અમર ફળ માગું છું.
શું અમર ફળ?
હા હા મહાદેવી પિંગલા, આપના ચરણ શા માટે પાછા ધરો?
જરૂર આપીશ, જરૂર અશ્વપાલ,
ક્યાં ગયા બાણું લાખ માળવાના મહારાણી? ક્યાં ગયા એક સાસા રજપૂતાણી? આપેલા વચનની કિંમત છે કે નહીં?
જરૂર અશ્વપાલ. અહીંયા જ ઉભો રે, હમણાં જ લઈને આવું છું.
મહાદેવી પિંગલા, હું કોઈ એવો ભિક્ષુક નથી કે અમર ફળનો સ્વીકાર આપના દ્વાર ઉપરથી કરું. જો તમારે આ મને શહેર છોડાવવું હોય તો રાત્રિ બારની ઝાલરના જણકારે મારી અશ્વશાળાની અંદર આવી જજો.
શું ભયંકર રાત્રિ અશ્વશાળામાં?
હા હા મહાદેવી પિંગલા, મને શહેર છોડાવવાની ઈચ્છા હોય તો જ.
હા અશ્વપાલ, કોઈ પણ ભોગે તને શહેર તો છોડાવીને જ રહી અશ્વપાલ.
એમાં વળી પાછું મહાદેવી પિંગલા, કદાચ ને જો સમય વીતી જશે તો?
અરે અશ્વપાલ, સમય વીતી જશે તો હું ગુનેગાર બનીશ.
અને ગુનેગારને સજા ભોગવી પડશે.
હા હા અશ્વપાલ, ગુનેગાર બનીશ તો જરૂર સજા ભોગવીશ.
સારું મહાદેવી પિંગલા, પ્રણામ. ચાલ કલાવતી,
આપણા લગ્ન
આવતીકાલે.
શું આવશે?
દાસી, બે કાળા બુરખા મગાવો, આપણે અશ્વશાળામાં જવાનું છે.
જી બા સાહેબ. શું કરવા છે બા સાહેબ? ન્યા શા માટે?
તારે શી પણ છે, જો મોડું થશે તો આપણે ગુનેગાર બનશું દાસી.
તો ચાલો બા સાહેબ.
આખો દિવસની બેસેની, રાત્રે પણ ક્યાંય આરામ નથી.
અરે મોટા ભાઈ, આપ કેમ બેસન બેઠા છો?
શા માટે મને બેસેન બનાવે છે વિક્રમ? જા ચાલ્યો જા, મને કોઈ સાથે વાત કરવી ગમતી નથી.
અરે મોટા ભાઈ, એક કલાવતીએ આ નૃતિકા બંધ કરી તેથી આપ બેસન છો. અરે નહીં નહીં મોટા ભાઈ, કહેતા હો ને તો એક નહીં હજારા કલાવતી હાજર કરું.
એ વાત સર્વ નકામી છે વિક્રમ. સુંદર ગોપીઓ હોવા છતાં ભગવાન શ્રી કૃષ્ણ કુબજાને ચાહતા હતા. એવી જ રીતે અનેક નૃત્યકા હોવા છતાં કલાવતી નથી તો કંઈ જ નથી વિક્રમ.
અરે મોટા ભાઈ, બહારની ઝાલર વાગી શકે છે તો આપ આરામ કરો મોટા ભાઈ.
હા વિક્રમ, તું પણ આરામ કર.
ભલે મોટા ભાઈ.
દાસી, બહારની ઝાલર ક્યારની વાગી ચૂકી છે?
જી બા સાહેબ.
જો મોડું થશે તો આપણે ગુનેગાર બનશું. દાસી, જલ્દી કર દાસી.
ચાલો બા સાહેબ, ચાલો.
આ શું વિક્રમ? વિક્રમ, મહેલ પરથી પસાર થતી કાળી બે ભયંકર આકૃતિ. વિક્રમ, અશ્વશાળાના રસ્તે જઈ રહી છે.
કહો મોટા ભાઈ. હા
વિક્રમ, તેની પાછળ જા, તપાસ કર અને મને ખબર આપ કે કાળી ભયંકર આકૃતિ કોણ છે.
સારું મોટા ભાઈ, હમણાં જ તપાસ કરીને પાછો આવું.
ઓ ભગવાન, મારા ઉજ્જૈનની અંદર આ શું થવા બેઠું છે એ જ કઈ સમજાતો નથી.